માગો વીસ ના પેત્રીસ. જય દ્વારકાધીશ મિત્રો અને ગુડ મોર્નિંગ બધાને. આજે આપણે છે ને વ્લોગ ચાલુ કર્યો છે રાતના 1:30 વાગે. અત્યારે છે ને 1:30 વાગી ગયો છે અને આપણે જેને નેક્સ્ટ શું કે આગલો વિડીયો જોયો હોય એને બધાને ખબર છે કે આપણે પાણી વારતા હતા, ગયા હતા જામનગર, થાયકા પાયકા હતા તો એ પાણી વારવા આવી ગયા હતા આપણે. અને પાછું સવારે આપણે જવાનું છે ભાણવડ, એટલે અત્યારે છે ને વહેલા સુઈ જાય, બાકી નકર તો સવાર થાય ને તો પાઈ દે. બે બાપ દીકરા મોટરું વાગતા હતા અને બાપુએ દીધી ને હેઠે ત્યાં બધા છેલવી દીધું. જોયું, પાણી પાણી થઈ ગયું. જોયું, આ બધામાંથી આમ પાણી નીકળી ગયું. જોયું, આ બધા ક્યારા ફૂલ છેલવી દીધા. અને હવે છે ને સુઈ જવાની તૈયારીમાં છે. એનું કારણ છે કે સવારે આપણે પાછી ભાણવડ ડિસ્ટ્રિક્ટ લેવાની છે, એટલે સવારે વહેલા ઉઠ્યું અને વહેલા જાહું ને ત્યાં સવારે સાંજે પાછા આવશું. બાકી નકર છે ને પલો બહુ રહ્યો ને એટલે વાર બહુ લાગે, એટલે અત્યારે સુઈ જાય અને કાલ સવારે આપણે ડાયરેક્ટ મળ્યા. હાલો, ગુડ મોર્નિંગ મિત્રો બધાને. આપણે વ્લોગ તા જો કે રાતે જ ચાલુ કરી લીધો હતો અને આપણે પાછો વ્લોગ છે ને ઘેરે ચાલુ કરતા ભૂલાઈ ગયો હતો, કેમ કે સવારે આટલી ઉતામળ હતી અને એક બાજુ હતા મહેમાન, એટલે છે ને આખું આપણું શું કે અર્થતંત્ર વિખાઈ ગયું હતું એમ. આપણે નીકળવાનું તો વહેલું પણ થઈ ગયું હતું બહુ મોડું. અને અત્યારે આપણે મિલનભાઈ આવી ગયા છે અને શું કે આપણે ઘેર વ્લોગ ચાલુ ના કર્યો, મિલનના ઘેર નીકળી ગયા તોય વ્લોગ ચાલુ ના કર્યો. આપણે મિલનના ઘેર કંકોત્રી દઈ દીધી, કેમ કે મિલનને જો કે આપણે કહેવાનું નથી તો એને બાપુને એને કહેવું પડે ને મારે, એટલે એને કંકોત્રી દીધી, બાકી મિલનને નથી આવવાનું. એ રામ રામ મિલન.
મારે 3 તારીખે નથી આવવાનું.
ના, 3 તારીખે એક દી આવવાનું, બાકી પછી તારે કામ નથી ને એમ થાય છે ને કામ પડીએ કામ પડીએ.
હવે તારે જો એમ નહીં, એને એનું કામ હોય તો કરો લે, એને ઓલું બધું લુગડા ને એ બધું મારે પુગાડવાનું ને પાછું દેવાનું ને એટલે લઈ જાય, નકર આ ના પાડે. આવા ગામમાં પીછો
કઈ નહીં, આજે એલા તને કંકોત્રી દેવા તો આવડો લઈ જાવ. નથી લઈ જતો
મારા આટો લઈ જા.
ઘર ભેગું થાને.
ના લઈ, એ તમારા હાટું લઈ જાઓ હો. અને
એ તો ભલે ને ઓન ચોપડે પછી હું આમ થોડોક.
औरत का चक्कर बाबू भैया, औरत का चक्कर बहुत बेकार होता है।
હા, એટલે જ આમાં અત્યારે અમે પૂગી ગયા ભાણવરી. ભાણવરીની પાર્ટી હોય ને એલા, ભાણવરીની પાર્ટીએ પૂગી ગયા. અને વાગવાની વાત કરીએ તો કેટલા વાગે? 8:30 જેવું થઈ ગયું. હા, અને મોડું થાય બહુ, 9:09 થઈ ગઈ છે.
8:30, 9 9 9 ને 9 થઈ.
તો હવે આપણે જોઈએ અહીંથી ક્યાંથી રૂટ ચાલુ કરી.
પગત સબસ્ક્રાઈબર જોઈ રહ્યા બે.
ક્યાં? હા, એ હારી
The next day.
માગો વેસ આપણે જય દ્વારકાધીશ મિત્રો અને ગુડ મોર્નિંગ બધાને. આજે આપણે છે ને કામમાં એવી બાકાજી કી બોલે, આપણે આગળ છે લાસ્ટ વન ડે અને કામ છે બહુ જાજુ. એટલે આપણે છે ને કામમાં છે ને હાવ ધડબડાટી બોલે છે, કેમ કે કાલે આપણે લગ્ન આવી જાય છે. મતલબ કે આપણે ભાઈના લગ્નની હજી વાર છે, પણ આપણે ભાઈઓમાં લગ્ન છે આગળ. આપણા લગ્નની પહેલાં 6 લગ્ન છે. એ 6 લગ્નમાંથી આપણે કાલેથી ચાલુ થઈ જાય છે, એટલે આપણે આજે એક દિવસ બાકી રહ્યો છે, બાકી પછી કાયમ ડેઈલી લગ્ન જ છે. એટલે અત્યારે મેં જો કામકાજની વાત કરીને તો આપણા હોલમાં છે ને આટલું ભેહાણ હતું ને બધું જો ચોખ્ખું કર્યું. આ હોલ છે બહુ મોટો, આ લગભગ છે ને 2.5 રૂમ જેટલો છે, આમ છેટો છેટોથી છે અને ઊંચો છે. આપણે છેટ હાવ શું કે પારી લેવો. જો આ બધું આમાંથી ધૂળ કાઢી, આ એક ધાર્યું આખું બધું ચોખ્ખું કર્યું. આ કાંધી બાંધી મને કેદીનો બધો ડૂચો પડ્યો હતો, હજી આ બધું જો નીચે આમનો ભેહાણ પડ્યું એ બધું ચોખ્ખું કરું. માં હમણાં કાયમ ધડકા છે ને સાંજે સવાર સાંજે સવાર ધોઈ છે, કેમ કે લગ્ન આવે અને પછી બધા કેવા જતા તે એટલે સાંજે વાર વારી આવીને ધોઈ નાખતા. અને હજી એને કપડાં ધોવાનું કામ હાલે. અને આપણે છે ને ઓલા બારીઓના ઢાંકણા ફિટ કરવા ભાઈ આવ્યા છે કારીગર, અને હવે એ ફિટ કરી લઈએ. હવે ચોખ્ખું કરવાનું રહી ગયું. અને બપોર પછી આપણે આ ફરિયામાં બેડ પાથરવાની છે અને બાકી બીજું બધું થોડું થોડું સાફ સફાઈ કરવાની છે, એવું છે. અને કાલે આપણે ગયા હતા કંકોત્રી દેવા, પણ શું કે વિડીયો ઉતારવાની ક્યાંય નવરાત જ નહીં આવી. આપણે લાઇટ છે ને સવારની જ વહી ગઈ છે, એટલે મિસ્ત્રી કામ બંધ કરી દીધું ને 12:30 વાગ્યા છે. અને મિત્રો આપણે અહીંયા છે ને કાલનું રોડનું કામ ચાલુ થયું છે. જો અહીંયા છે ને આ બને છે આપણે રોડ, સીસી રોડ. અને છે ને ઊંડું કર્યું તો બહુ, અને હવે માથે ઊભું પડે એમ છે. બાકી નકર છે ને આ ઊંચું લઈ લે છે બહુ, માથે ના ઊભી ને તો માલ નાખી દે હામટો. એટલે છે ને આ જો જમીનથી રેવલ થઈ જાય ને જો તો ફૂટ ફૂટ ત્યાં હજી રોડ આવશે. એટલે છે ને આ ઓટા રેવલ થઈ જાય ને એટલે અહીં માથે ઊભા રહીને તો જો આ કડ એટલી રાખી, બાકી નકર જો આ જમીન રેવલ ત્યાં ભરતી ભરતા આવે છે ને માથે ફૂટ ફૂટ આવે તો પછી આમ પાણી ક્યાં કાઢવું આ રસ્તાનું, આ ફરિયાનું. એટલે ફરજિયાત અહીં માથે ઊભું પડે, નકર ઘરના માલ વધારે નાખી દે હે. અને જો અહીંયા પૂગ્યું છે કામકાજ. એટલે હવે છે ને જો વાં પથરાતું પથરાતું જાય છે, હવે પાછું આગળી વારી અહીંયા પથરા છે, એટલે અહીં ઊભું ફરજિયાત છે, નકર ભરતી બહુ ભરતી છે. એટલે આપણે હમણાં તો છે ને હાવ કામની બાકા જીકી બોલે છે અને જરાય એટલે જરાય નવડાત જ નથી, કેમ કે આખો દી કામ ખેંચવું પડે છે. અને લગ્ન ભૂટકી અહીંયા આજે છેલ્લો દિવસ છે. કાલે આપણે આવે છે લગ્ન, આપણે ભાઈઓમાં લગ્ન કાલથી ચાલુ થઈ જાય છે. પછી વચ્ચે ખાલું છે એક બે દીનું, એક બે દીનું, એક બે દીનું ખાલું છે, પણ એમાં તો આપણે કામ જ કરી રાખવું પડશે, બાકી નકર ભેગું કોઈ રીતે થાય એમ નથી. એટલે હવે આપણે ભાઈના લગ્નને થોડાક દીની 10 12 13 14 દીની વાર રહી છે, ત્યાં સુધી આપણે કન્ટિન્યુ લગ્ન છે 6 દિવસના. 3 અહીંયા આપણે ભાઈઓમાં છે અને 3 છે મામા પરિવારમાં. એટલે લગ્ન ફૂલ કરવાના છે ને આપણે કપડાં મૂકીએ તૈયાર બધા થઈ ગયા કમ્પ્લેટ. હજી 3 જોડી ભાડે કરાવી, એના ફોટા હું સાઈડમાં નાખું છું, જોઈ લ્યો. એ 3 જોડી ભાડે કરાવી, એમાં એક છે આપણે પહેલાં છે કુમકુમ પગલાંની, તે પછીની છે દાંડિયા રાસની, અને તે પછી છે જાનની. એ 3 જોડી ભાડે કરાવી. એ સિવાયનું આપણે બસ બીજું ભાડે નથી કરાવ્યું. હજી એક જોડી આપણે ફોર્મલ સીવડાવવાની એ આપણે કાલે લેવા જવાની છે. આપણે લગ્ન આવે એ લગ્ન કમ્પ્લીટ આવી જાય પછી ખંભાળી જવાનું છે. અને બાકી બીજા કપડાં હું તમને બધા બતાવું. તો આપણે પહેલાં સ્ટાર્ટ કરીએ આપણા ટ્રેડિશનલ કપડાં. જો આ છે આપણા ટ્રેડિશનલ, પછી આ છે આપણે પેન્ટ છે ફોર્મલ અને શર્ટ આપણે હમણાં ટ્રેન્ડિંગમાં જો ભરતવાર બહુ આવ્યું છે, આ આપણે લીધું છે ક્રાઉન મેન્સવેર એન્ડ શેરવાની, આપણે સંજિયા ત્યાંથી. ઓ ભાઈ આ જોડી ત્યાંથી લીધી કાલે. અને આ છે સુરતની જોડી, જોયું આ મસ્ત છે શર્ટ, આ એ સુરતની છે, આ સુરતની છે.
આ ટી શર્ટ છે મસ્ત જોરદાર. એટલે આપણે જોડિયું થઈ એક, બે, ત્રણ, ચાર, પાંચ, એક હજી ફોર્મલ હિવડાવવા નાખી, છ અને ત્રણ જોડિયું ભાડે કરાવી, એટલે નવ જોડી ટોટલ છે. આ છે આપણે ટ્રેડિશનલ ઉપર પહેરવાના અને આ છે આપણે સાદા આ કપડાં ઉપર પહેરવાના બૂટ. અને આ આવ્યા છે લગભગ 1350 કે 1450 એમ કિંમત પડ્યા અને આના પડ્યા 750 રૂપિયા. અને બસ એટલું બધું છે. હજી ઘડિયાળ છે, વોચ છે અને બસ, બાકી બીજું કંઈ સ્પ્રે બ્રે છે પણ એ તો કંઈ નોર્મલ છે. તો સારું હાલો, આપણે છે ને કાલે પાછું લગ્નમાં જવાનું છે, ખંભાળીએ જવાનું છે અને કામ છે બહુ જાજુ. અને આજે કંઈ બહુ એવો ખાસ વ્લોગ શૂટ થયો નથી, કેમ કે બહી બોયલી કામની. અને આજે જો એક આ કૃષ્ણ ભગવાનની એક છબી ચોંટાડી, એક આ ઘડિયાળ મસ્ત ચોંટાડી, બે ચોંટાડી, બાકી બીજું આખણી કંઈ નથી ચોંટાડવું છે. લગ્ન આવી ને પછી ચોંટાડવાનું છે, ત્યાં સુધી આરામ રાખ્યું એવું બધું છે મિત્રો. અને સારું હાલો, નકર છે ને આજે થાકી બહુ ગયા, ટાણે હુઈ રહી, સવારે પાછું બધું વહેલું ઉઠવાનું છે, કેમ કે લગ્ન આવે સવારે 9 વાગે અને પછી જવાનું છે ખંભાળીએ. તો તમને આ બ્લોગ ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલ સવારે નેક્સ્ટ વિડીયોમાં લગ્ન સાથે મળ્યા.